अच्छा डेंटल कॉलेज है वो मतलब हर गांव में, मतलब जो भी गांव नज़दीक है वहाँ पे ट्राई करता है कि कैंप्स और ये सब हो। तो फिर आज हम इधर पादरा तालुका में जो गामेठा गांव और कानवा गांव है वहाँ पर आए हैं कैंप करने के लिए। और यहाँ पे लोग जो भी ज़रूरत लोग हैं जिनको दांतों में कुछ तकलीफ है तो उनके लिए चेकअप करने के लिए, और फिर अगले दिन यहाँ से मतलब कॉलेज से बस आके आपको उनको लेके आ, ले, लेने आएगी और छोड़ने भी आएगी और उनका सब सारवार सब कॉलेज में हो जाएगा। और बाकी मतलब जो सारवार होता है कुछ कुछ बहुत मतलब कुछ कुछ चीज़ें मुफ्त में हो जाती है, जैसे साठ वर्ष के ऊपर जो पेशेंट है जिनको चौकटा बनवाना है वो सब मुफ्त में हो जाता है, दांत निकलवाना, चांदी भरवाना सब मुफ्त में है। बाकी जो एडवांस ट्रीटमेंट होती है उस पर पच्चीस टका ऑफ मिल जाता है।
ડેન્ટલ કોલેજ સુમનદીપ વિદ્યાપીઠથી આવ્યા છીએ. અ, અહીંયા અ, પા- પાદરા તાલુકામાં ગામેઠા વિસ્તાર અને કાનવા વિસ- કાનવા ગામના ગામ માટે સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કર્યું છે, અ, જેનામાં અહીંયા સિકોતર માતાના મંદિર પાસે અ- અહીંયા અ, દાંતની ચકાસણી થશે. અ, લોકોને જે બી તકલીફ છે તે અમે કહેશું અને બીજા દિવસે એના માટે બસ આવશે. બ- કોલેજથી અ, હોસ્પિટલથી જ બસ આવશે તો અ, અને અહીંયાથી લઈ બી જશે ને મૂકી બી જશે, તો ત્યાં જે બી એમને તકલીફ હોય તો ત્યાં એમનું ટ્રીટમેન્ટ થઈ જશે.
વિનામૂલ્યે.
અ, અમુક અમુકના પૈસા છે, અમુકના નથી. દા- જેમ કે દાંતના દાંતની સફાઈ કરાવી છે, દાંત ભરાવો છે, દાંતમાં ચાંદી ભરાવી છે, આ બધું વિનામૂલ્યે થઈ જશે. અને બીજી બધી જ, અ, બીજી બધી પ્રોબ્લેમ છે, અ, જેમ કે મૂળિયાની સારવાર છે, અ, પછી દા- દાંત બેસાડવો છે, તે બધામાં પચીસ ટકા ઓફ મળશે. એમાં પણ પાછા સાઠથી ઉપરનાને ફ્રીમાં ચોકઠું બેસાડી આપશે.